મહારાણા પ્રતાપ સમિતિ દ્વારા જે મહારાણા પ્રતાપજીની જન્મ જયંતિ જે તિથિ અનુસાર છે, તે દિવસે વડોદરા શહેરની અંદર ગૌરવ યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું છે.
ઉપર જવા દો. કમ્પ્લીટ.
મહારાણા પ્રતાપ એક અદ્ભુત વ્યક્તિત્વ આ ભારતની અંદર થઈ ગયું. આ નિમિત્તે વીસ જેટલા અલગ અલગ પાત્રો જે મહાન વ્યક્તિત્વ ભારતમાં થઈ ગયા, એમનું પણ આજે દર્શન આ ગૌરવ યાત્રાના માધ્યમથી નાગરિકોને થવાનું છે. સાથે સાથે આજે તલવારબાજીનો એક અનેરો આપણને દર્શન કરવા મળ્યું. શૌર્ય જેવું મહારાણા પ્રતાપ હોવા શૌર્યથી તલવારબાજી પણ આજના ભૂલકાઓએ, મોટેરાઓએ કરી, એ જોઈને એક આનંદ છે. આ ભવ્ય આયોજન બદલ હું મહારાણા પ્રતાપ સમિતિને, મુખ્ય એમના જે આયોજક છે જયેન્દ્રસિંહજી, સૌને હું ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું અને આવા જ પ્રકારના કાર્યક્રમો ભવ્ય આયોજન કરતા રહે એવી શુભકામનાઓ પાઠવું.
કરે છે, મહાનુભાવો જોડાયા છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું અને તેમની પણ પ્રતિક્રિયા લઈશું.
ધન્યવાદ.
જન્મ જયંતિ અનુસંધાને દર વર્ષની જેમ મહારાણા પ્રતાપ સમિતિ દ્વારા આ પ્રોગ્રામ રચવામાં આવે છે અને પ્રોગ્રામ થાય છે. સમગ્ર વડોદરા શહેર અને આજુબાજુથી પણ લોકો આ પ્રસંગમાં જોડાવા માટે તમામ આવે છે. મહારાણા પ્રતાપનું નામ એ વીર શિરોમણી મહારાણા પ્રતાપ છે, જેમણે હિન્દુત્વને અને હિન્દુ રાષ્ટ્રને ટકાવી રાખ્યું, એના માટે આપણે યાદ રાખીએ છીએ.
હલો, જે પણ યાત્રામાં જોડાયા છે એમની જમવાની વ્યવસ્થા અહીંયા છે.
આજે પણ એ જરૂર છે કે તમામ પોતે દરેક હિન્દુની એક ફરજ છે કે સંગઠિત બને, સંગઠિત રહે અને રાષ્ટ્રને માટે કંઈક કરી છૂટે.
યાત્રા પતાવીને ભોજન આપણે સાથે લઈશું.
કેમ કે મહારાણા પ્રતાપે પોતાના રાષ્ટ્રને માટે સૂકો રોટલો ખાઈને પણ જિંદગી વિતાવી, છતાં પણ એમણે હિન્દુત્વની સામે કદી કોઈ બાંધછોડ કરી નથી. હિન્દુ પોતે ટકાઈ રહ્યા અને ટકાવી રહ્યા. આજે આપણે હિન્દુસ્તાનની અંદર બીજી પણ એવી વિભૂતિઓ છે કે ઘણી વિભૂતિઓ છે કે જેને કારણે આજે આપણે હિન્દુ તરીકે છીએ. જેમાં મહારાણા પ્રતાપની સાથે સાથે છત્રપતિ શિવાજી મહારાજ, સંભાજી મહારાજ, એમ ઘણા આપણા વીર પુરુષો થઈ ગયા છે કે જેને કારણે આપણે આ ટકી રહ્યા છીએ. એની ઝાંખી એટલા માટે કરવામાં આવે છે, આ વર્ષે જુદા જુદા પાત્રોથી ઝાંખી કરવામાં આવે છે કે લોકો ઓળખી શકે કે મહારાણા સાંગા કોણ હતા, છત્રપતિ શિવાજી કોણ હતા, સંભાજી મહારાજ કોણ હતા. હવે તો પિક્ચરની અંદર પણ શરૂ થયું છે. અત્યાર સુધી કોઈ પણ હિન્દુના જે ઇતિહાસમાં જે હિન્દુ મોટા હિન્દુ થઈ ગયા એમના કોઈ હતું નહીં, પરંતુ હવેથી એ પણ શરૂ થયું છે.
હલો હલો હલો, ખૂબ ખૂબ આભાર પ્રમુખશ્રીનો.
હમણાં જ તમે જોયું છે કે વીર હમીરસિંહજી વિશે પણ એક પિક્ચર ઉતર્યું છે. લોકો એનાથી અવગત થાય છે કે આ વીર પુરુષો શા માટે થયા છે, એમણે શું કાર્ય કર્યું છે. એ માટે જ આજે વડોદરા સમગ્ર શહેરની અંદર આ કરવામાં આવ્યું છે. આજે એ પણ ગૌરવ છે કે આજે પાકિસ્તાન સાથેના યુદ્ધની અંદર ઓપરેશન સિંદૂર થયું, એની સમગ્ર માહિતી આપણી અહીંયા વડોદરાની એક દીકરી કર્નલ સોફિયા તેમજ વ્યોમિકા સિંહ, જેણે સમગ્ર રાષ્ટ્રને પોતે કઈ આજે દેશ કઈ જગ્યાએ જઈ રહ્યો છે, કેવી રીતે ઓપરેશન થયું છે, એમાં કેવી રીતે આપણે વિજયી થયા, એની સંપૂર્ણ માહિતી આપી અને વડોદરા શહેરનું પણ નામ આપણે ઊંચું કર્યું છે.
જે પણ કાર્યકર્તા છે સમિતિના,
એ એ જ રીતે મહારાણા પ્રતાપનું સમગ્ર જીવન એક દેશને માટે હતું, એ દેશને માટે મરી છૂટ્યા હતા અને એ એટલે જ અમે એને યાદ કરીએ છીએ. મહારાણા પ્રતાપને સમગ્ર નતમસ્તક રીતે વંદન કરીએ છીએ. જય માતાજી, thank you.
આપણો પરિચય બાપુ.
હું કે બી જાડેજા, સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત એસોસિએશનના અત્યારે પ્રમુખ છે.
યાત્રા પતાવ્યા પછી યાત્રામાં જોડેલા જે પણ કાર્યકર્તા છે, યાત્રામાં જોડેલા દરેકને જમવાની વ્યવસ્થા અહીંયા છે.
વિરમદેવસિંહ ચુડાસમા, એ ચુડાસમા સમાજના પણ પ્રમુખ હતા અને અહીંયા વડોદરા રાજપૂત સમાજના પણ પ્રમુખ હતા. અનિરુદ્ધસિંહ ગોહિલ છે. બધા અમે સાથે આવ્યા છીએ. અહીંયા દરેક રાજપૂત સંસ્થા, તમામ આદિવાસી સંસ્થા, પટેલ સમાજ, દરેક મરાઠા સમાજ, તમામ સમાજ આ પ્રસંગે બધા એક થઈ અને આ કાર્યક્રમ ઉજવે છે.
યુવાનોને જાગૃત કરનારા એવા અમારા મહારાણા પ્રતાપ સમિતિના જયેન્દ્રસિંહ ઝાલા.